દિવ્ય ભાસ્કરના મોર્નિંગ ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું ધ્રુવી. ફટાફટ નજર કરીએ સાત મોટા સમાચાર પર. ગુજરાતમાં ચોમાસાની વિદાય વેળાએ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના મતે આજે નર્મદા, સુરત, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારે વરસાદ વરસી શકે છે, જ્યારે ડાંગ, નવસારી અને વલસાડમાં અતિભારે વરસાદ પડી શકે છે. સુપ્રસિદ્ધ તિરુપતિ બાલાજી મંદિર પ્રસાદના વિવાદ બાદ હવે ખેડાના ડાકોરના રણછોડજી મંદિરમાં પ્રસાદ વિવાદ ઊભો થયો છે, જેમાં મંદિરના પૂજારીએ જ ભક્તોને અપાતા લાડુના પ્રસાદમાંથી સ્મેલ આવતી હોવાનો આરોપ લગાવ્યો છે. પૂજારીએ લાડુના પ્રસાદની યોગ્ય તપાસ થાય તેવી માંગ પણ કરી છે. નવસારીની સોશિયલ મીડિયા સ્ટારને રીલ બનાવવી ભારે પડી. રેલવેના નિયમો નેવે મૂકીને સલોની ટંડેલે રેલવે ટ્રેક પર બનાવેલી રીલ વાયરલ થતા તેને પોલીસનું તેડું આવ્યું છે. હિન્દી ફિલ્મના સોંગ સાથે શૂટ કરેલી રીલ બાદ સલોની ટંડેલે માફી પણ માંગી છે. સુરત લાલભાઈ ક્રિકેટ સ્ટેડિયમમાં 27મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી લેજન્ડ ક્રિકેટ લીગ યોજાશે. આ ટુર્નામેન્ટમાં રમનારી છ ટીમો તરફથી ક્રિસ ગેલ, હરભજન સિંહ, સુરેશ રૈના અને યુસુફ પઠાણ જેવા ખેલાડીઓ.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.